કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર એવા બાવામાનપુરા, કાગડાની ચાલ, કહાર મોહલ્લા અને પાણીગેટ શાક માર્કેટ વગેરે વિસ્તારમાં ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાઓ હતી. આ અંગે વિસ્તારના વોર્ડ પંદરના નાગરિકોની અનેકવાર સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરવામાં આવી હતી. તેને લઈ આ સમસ્યાનું નિરાકરણ લાવવા આજે અંદાજે પોણા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે પાણીગેટ શાક માર્કેટથી ઝાલા કમ્પાઉન્ડ એપીએસ સુધી ટ્રાન્સલેટ પદ્ધતિ નવીન લાઇન નાખવાની કામગીરીનું ખાતમુહૂર્ત રાવપુરા વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લા, વોર્ડ પંદરના કાઉન્સિલર આશીષભાઈ જોશી, રણછોડભાઈ રાઠવા, પૂનમબેન શાહ તેમજ પારુલબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વોર્ડ પંદરના પ્રમુખ અમિતભાઈ વ્યાસ, મહામંત્રી પરેશભાઈ વાવડિયા, નતુભાઈ પટેલ, સલીમ ગરાસિયા સહિત વોર્ડ પંદર સંગઠનની ટીમ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આજે પાણીગેટ વિસ્તારમાં અને અ, પાણીગેટ શાક માર્કેટથી ઝાલા કમ્પાઉન્ડ સુધીનો જે વિસ્તાર છે, ત્યાં લગભગ બસો મીટર જેટલો જે વિસ્તાર છે, ત્યાં ડ્રેનેજનો ખૂબ મોટો પ્રોબ્લેમ હતો અને તેના કારણે આ વિસ્તારના તમામ નાગરિકોને, ઓછામાં ઓછા પંદર હજારથી પણ વધારે નાગરિકોને આની તકલીફ હતી. આજે પંદરમાં નાણાં પંચની ભારત સરકારની ગ્રાન્ટમાંથી અ, બે કરોડ સિત્તોતેર લાખ રૂપિયાના, જેને એવું કહે કે જંગી સખાવતથી આજે આ કામની શુભ શરૂઆત થઈ રહી છે. અને આ એક એવું કામ છે જેથી કરીને આ વિસ્તારના જે નાગરિકો છે, આપણે બધા જાણીએ છીએ કે આ વિસ્તારમાં જે મહેનત કરનારા નાગરિકો રહે છે, એને જેમને ખરેખર આ ડ્રેનેજની ખૂબ મોટી સમસ્યા છે અને પ્રયત્નો થતા રહે છે, કાયમ કંઈ ને કંઈક અ, નાનું મોટું કામ કરીને કરવા જતા હોય છે, પણ આ થતું નથી. તો આજે આનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અને આગામી દિવસોમાં, એટલે કે એક બે મહિનામાં જ આ જ્યારે કામ પરિપૂર્ણ થશે ત્યારે વર્ષો જૂની, જેમ આપે કહ્યું તેમ, વર્ષો જૂની આ ડ્રેનેજની સમસ્યા, તેનું નિરાકરણ આવશે અને તે માટે હું ભારત સરકારનો, રાજ્ય સરકારનો અને કોર્પોરેશનનો ખૂબ આભાર માનું છું.
આજે અ, કરોડો રૂપિયાના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે.
હા હા હા.
રાવપુરા વિસ્તારના વોર્ડ નંબર ચૌદ અને પંદરના નાગરિકોની જે આંતરમાળખાકીય સુવિધાઓના જે કામો હતા, સંપર્ક સમસ્યા સેવા અંતર્ગત જ્યારે અમે વિસ્તારમાં ગયા સ્થાનિક કાઉન્સિલરોને લઈને અને સંગઠનના મિત્રોને લઈને, ત્યારે નાગરિકોની જે જે પણ સમસ્યા ધ્યાનમાં આવી તે પૂર્ણ કરવા માટે અથવા તેનું નિરાકરણ કરવા માટે થઈને જે તે જગ્યા પર, એટલે કોર્પોરેશનનો વિષય છે તો કોર્પોરેશનમાં, રાજ્ય સરકારનો હોય તો રાજ્ય સરકારનો, કેન્દ્ર સરકારનો તો કેન્દ્ર સરકારમાં રજૂઆત કરીને તેના કારણે અનેકવિધ કામોનો આજે લગભગ તમે આપણે એવું કહીએ તો ઓછામાં ઓછા સાડા ત્રણથી પાંચ, સાડા ત્રણ, પોણા ચાર કરોડ રૂપિયાના જંગી કામ કિંમતના જંગી કામોની આજે શરૂઆત થઈ રહી છે અને તેનાથી આ વિસ્તારના નાગરિકોની સુખાકારીમાં પણ ફાયદો થશે અને તેમની જે નાની મોટી ડ્રેનેજની અને પાણીની સમસ્યા પણ દૂર થશે.
क्या विસ્તાર की સમસ્યા थी आज?
ભાઈ, અમારા વોર્ડ નંબર પંદરની અંદર જે બાવામાનપુરા કાગડા ચાલીની અંદર ઘણા ટાઈમથી સમસ્યા હતી ગટર લાઇનની, ડ્રેનેજ લાઇનની. એમાં વરસાદી કાસનુંમાં જે કામગીરી આમાં વોર્ડ નંબર પંદરના અમારા જે કાઉન્સિલર છે આશીષભાઈ અને વોર્ડ નંબરની ટીમ કાઉન્સિલર, અમે રજૂઆત કરી હતી અમારા માઇનોરિટી મોરચા તરફથી કે આ સમસ્યા ઘણા ટાઈમે વરસાદની અંદર પણ પાણી ઉભરાવાનું, ગટરનું ઘરોની અંદર પાણી ઉભરાવતું હતું. તો અમે રજૂઆત ત્રણ ચાર મહિના પહેલાં કરેલી હતી કે ભાઈ, અમારી જે સમસ્યા છે ગટર લાઇન, ડ્રેનેજ લાઇનની, તે સમસ્યા તમે હલ કરી આપવા વિનંતી કરતો. આશીષભાઈના મહેનત પ્રમાણે અમે વોર્ડ નંબર પંદરની કાઉન્સિલરની ટીમ પ્રમાણે અમારા માઇનોરિટી સમાજમાં જે કામગીરી આજે મુહૂર્ત થયું છે કાગડા ચાલીનું, તો અમે આશીષભાઈ અમારા વોર્ડ નંબર કાઉન્સિલર, તમામ કાઉન્સિલર હતી ને અમારા બાળુભાઈ દંડાક અને રંજનબેનના રજૂઆત પ્રમાણે અમે મોરચાના મુસ્લિમ સમાજ એમાં ખુશીની લાગણી જતાઈ છે ને આમાં જે કામગીરી વહેલા તકે કામગીરી પતી જાય ને જે રીતે ગટરનું પાણી અને પાણીની લાઇનની અંદર જે ડ્રેનેજ લાઇનનું પાણી ભેગું થતું હતું તે સમસ્યા કાયમ માટે એનું નિરાકરણ થઈ જશે એવી અમની આશા રાખે છે. હું માઇનોરિટી મોરચામાં સલીમભાઈ ગરાસિયા, વોર્ડ નંબર પંદરનો પ્રમુખ છું ને સામાજિક કાર્યકર્તા છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।